Junagadh દામોદર કુંડનો ગંદકીનો મુદ્દો ફરી એકવાર ગુંજ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખે આપી છે ઉગ્ર આંદોલનની ચીમકી. નોંધનીય છે કે દામોદર કુંડમાં ફરી ગંદકી ફેલાઈ છે. દશામાના વ્રત પૂર્ણ થતા મૂર્તિનો ખડકલો જોવા મળ્યો છે. આગામી પાંચ દિવસ સફાઈ નહીં કરાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. કોંગ્રેસે પંદર દિવસ પહેલા પણ સફાઈને લઈને કર્યું હતું આંદોલન. દામોદર કુંડ ખાતે સિક્યોરિટી પણ રાખવા માટેની માંગ કરવામાં આવી છે. દામોદર કુંડનું ખાસ મહત્વ છે. દેશ વિદેશથી પણ ભક્તો આવે છે પિતૃતર્પણ કરવા માટે, ત્યારે તંત્ર સત્વરે દામોદર કુંડની સફાઈ કરે તેવી સંતોએ પણ માગણી કરી છે.
ચાલે છે, લોકો ગમે ત્યાં મૂર્તિ ફેંકીને જતા રહે છે. આજે ત્યાં સિક્યુરિટી રાખો, મૂર્તિ માતાજીની અવમાનના ન થાય, મૂર્તિનું માન જળવાય એવી રીતે એમ મૂર્તિ પધરાવવામાં આવે. આ મીડિયાના માધ્યમથી આ છેલ્લી વખત પ્રશાસનને ચીમકી છે કે તમે તાત્કાલિક અસરથી દામોદર કુંડની સફાઈ કરો. હાલ શ્રાવણ મહિનો ચાલે છે, પિતૃતર્પણ માટે ભાદરવો મહિનો અમાસ નજીક છે, લોકોના સ્વાસ્થ્ય સાથે આ ચેડા થાય છે.
यहाँ हमारे दामोदर कुंड है, जहाँ पर इतनी गंदगी रहती है कि क्या बोले, आपको बोल नहीं सकते। कितने पितृ तर्पण करने के लिए आते हैं, सब नहाने के लिए आते हैं, देश विदेश से आते हैं यहाँ आदमी, लेकिन उस गंदगी में नहा के जाते हैं। कितने गटर के पानी जा रहे हैं, कितने वो जा रहे हैं, पर प्रशासन को कुछ मतलब नहीं है।